એટલે આ ઉતરેલા તે પતંગ પતંગ સગાવવું પડશે. અમુક પતંગ લેતા આવો, પછી લઈ અને સગાવું. પતંગ તો લઈ લીધું. હા, કિદ્યા બોધતા તો આવડતી નહીં. મારા કાકા જ કહું એ કિદ્યા બોધવાનો. લે કાકા, કિન્ને બોધ્યા.
હા, લાવ બધ્યાનું. એવી કિન્યા બધ્યાનું કેલા કાકા ગોમના પતંગ કાપી નાખે એવી કિન્યા બધ્યાનું. તું ચિંતા ના કરે. પછી આપણો પતંગ સગાવીએ, હું તને સગાઈ આલું, નકર તું એકલો સગાવજે, હું મેકાવજે. હા, દોરડી તો લાવે નહીં લે બધા, એ ચાલશે. આપણો નહીં સગાવાનો વધારે તો થોડો સગાવાનો છે. અને કિન્યા તો બધી આલું જો ખાલી તો કોઈને બધી જ ના હોય આખા દેશમાં એવી કિન્યા બધી આલું તને, બરોબર ને? સારું, એ તાન કટ કર. કિન્યા તો બધે જઈએ હવે, જબરજસ્ત કિન્યા બધી જઈએ. આખા ગોમના પતંગ કાપી નાખશે ને એવી કિન્યા બધી આલી અકેલા. તું ચિંતા ના કર તું. અને જો ખાલી પતંગ બને એટલે ખેંચવાનો, ઝેર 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 બોલશે ખેંચે ને એટલે જ પાછું. ઓવે હવે જાન ચલો.
મારા કાકાએ કીધા તો બધા લીયા. હું પતંગ સગાવા જાઉં. કોઈ પતંગ સગાવતું હશે કે નહીં સગાવતું હશે? હારું, કોઈ પતંગ નહીં સગાવતું. લાય, હું એકલું જ સગાવું. પતંગ બતંગ સગતો નહીં, આવું કરતા શું ઘેર જઈને ફાડી દઉં. આ જોયું, પતંગ બતંગ સગતો નતો તે ફાડી દીધો. પતંગ તો ફાડી દીધો, હું ઘેર જાઉં.